રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જેમ વાત કરીએ આપણે ખેડૂત મિત્રો કે કપાસની સિઝન ધીમે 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 ભરાતી આવે છે અને કપાસનું બિયારણ વહેલા તકે જે હાજરમાં હોય, જે તમારી વેરાયટી લેવી હોય, વહેલા તે પહેલાંના ધોરણે લઈ લેજો. આ વખતે બિયારણમાં શોર્ટેજ રહેવાની 100% પ્રોબ્લેમ છે. શું કામ કે ગયા વખતે જ્યારે પ્લોટિંગ હતું અને એવા સમયની માલિપા જ્યારે કપાસના પ્લોટિંગ ઉપર માવઠું થયું ને ત્યારે ઘણા ખરા લોટ કંપનીઓના જે કપાસિયા સારા બનાવેલા હતા, બરાબર છે, એ ફેલ થઈ ગયા છે પ્લોટ. એના હિસાબે ખેડૂત મિત્રોને ખાસ મારી નમ્ર વિનંતી છે કે તમારે કપાસ કરવાનો હોય, એ જગ્યા પાકી હોય, એ તો એ જગ્યા માટે તમારે બિયારણની પસંદગી કરી અને અત્યારથી ઘરે મૂકી દેવાનું છે. પછી માનો કે તમે 50 વીઘાનો કપાસ કરવો હોય અને 20 વીઘા પછી તમારે વાહેથી મગફળી કરવી છે અને 30 વીઘાનો કપાસ પડ્યો છે, બરાબર, તો એ કદાચ તમે કપાસ પાછો આપી દેશો તો એ પોહાણ થશે, પરંતુ એ પછીના સમયની માલિપા મહેરબાની કરીને ખેડૂત મિત્રો કપાસ નહીં મળે. એટલા માટે વહેલા તે પહેલાંના ધોરણે જ્યાંથી મળે ત્યાંથી તમે સારા બાયલી કપાસની વેરાયટી તમે જે લેવા માંગો છો એ તમારા નજીકના વિસ્તારમાંથી પરચેસ કરી લેજો. જેમ આપણે પહેલાં કીધું હતું કે હું જે ખાતર, દવા અને બિયારણની માહિતી આપું છું એ મારા અનુભવને આધારે આપું છું. મેં જોયેલી વસ્તુ હોય, મેં પ્લોટમાં નિરીક્ષણ કર્યું હોય ત્યારે માહિતી આપું છું. કોઈ એક પાક ઉપર મારે ક્યારેય ભરોસો નથી ન હોય. માનો કે તમે સાગર એક તિલક તમે વેરાયટી પસંદ કરી હોય, બરાબર છે, તો આ કમસે કમ મારી વેરાયટી 12-15 ઠેકાણે જોયેલી હોવી જોઈએ. અને કેવા વિસ્તારની માલિપા હોય કે તમારું જમીન નબળી હોય, પાણી મોડું હોય, ખારું હોય, ભાંભળું હોય, ખારું હોય, ક્ષારવાળું હોય, અથવા તો તમારી જમીન રેતાળ હોય, પથ્થરવાળી હોય, કાંકરિયા ભોં હોય, ટાસવાળી ભોં હોય, બરાબર છે, ચીકણી માટી હોય કે પાડાના કાન જેવી સારી હોય, બરાબર, એવી બધી જ જમીનની માલિપા અમારું નિરીક્ષણ હોય આ વેરાયટી માટે, પછી અમે તમને ભલામણ આપીએ. આ એક માટે નહીં, હું તમને જે પણ કપાસની માહિતીની માહિતી આપું છું, બરાબર છે, એ બધા જ કપાસની માહિતી મેં પહેલાં મેળવી હોય પછી તમને હું માહિતી આપું. કારણ કે મેં જોયો ન હોય તો હું તમને શું કહું કે આ કપા કેવો થાય, આના મોના પોળી આવશે કે નહીં આવે, આ ઝીંડવાની સાઈઝ કેવી થશે, પાન રૂવાટી વાળા આવશે કે નહીં આવે, છોડવો કાઠાળો થાય કે નહીં થાય, બરાબર છે, ઝીંડવું મોટું થાય કે નાનું થાય, ઉતારો કઈ રીતનો આવશે, બરાબર છે. જો મને જ ખબર ન હોય તો હું તમને કેવી રીતે માહિતી આપું? એટલા માટે મારું જેટલું પણ જ્ઞાન હશે, મેં જેટલું જોયેલી વસ્તુ હશે, મેં જ્યાં જોયેલી વસ્તુ હશે એ બરોબર, એ પરફેક્ટ પાકી વસ્તુ કરેલી હશે, બરાબર છે. અને હું એવા પણ મિત્રોનો વિડીયો નથી ઉતારતો કે જેને 50-60 મણ કપાસ છો હોય, કારણ કે એને કપાસ વરસાદની પહેલા મહિનો દિવસે ઉગાડી નાખ્યો હોય અને હામી સિઝનમાં કપાસ એને વાવવાનો હોય, બરાબર છે, ત્યારે જ મહિના દોઢ મહિના પહેલા એને કપાસ ખેંચવો હોય, એટલે બહુ લોંગ ટાઈમ માટે એનો કપાસ રાખ્યો હોય તો એ ખેડૂત મિત્રોને 50-60 મણ કપાસ છો હોય, આપણે માનવાનું પડે અને માનવું પડે, બરાબર છે. પરંતુ અમે જે તમને વાત કરીએ છીએ કપાસની, એ કપાસ તમારે કાં તો દિવાળી સુધી રાખવાનો છે, કાં તો દિવાળી પછી તમારે મહિને દોઢ મહિના કીરે ખેંચી નાખવાનો છે. કારણ કે આપણે ચણા કરવા હોય, ધાણા કરવા હોય, જીરું કરવું હોય, વરિયાળી કરવી હોય, ડુંગળી કરવી હોય, લસણ કરવું હોય, તો વાહેના પાકો તમે શિયાળુ પાક તમે કરી શકો, ચાહે ઘઉં હોય કે રાયડો હોય, બરાબર છે. જે ખેડૂત મિત્રો લાંબા સમય સુધી કપાસ ઊભો રાખે છે એમને લાંબા સમયનું ઉત્પાદન મળે છે, પરંતુ એમને પણ એમાં મહેનત કરવી પડતી હોય છે કે ભાઈ 2 મહિને એને 3 વખત પાણી, મહિને એને 3 વખત પાણી આપતા હોય, 2 વખત દવા આપતા હોય, 1 વખત ખાતર નાખતા હોય, ત્યારે એ લોંગ સમય સુધી ઊભો રહી શકતો હોય છે. આપણે ઘણી વખત એવું થતું હોય છે ખેડૂત મિત્રો કે દિવાળી સુધી અથવા દિવાળી પછી મહિને દોઢ મહિને કપાસ ખેંચી અને આપણે બીજો પાક એમાં કરતા હોઈએ છીએ. એટલા માટે આપણને 18, 20 મણ, 25 મણ, 22 મણ, 28 મણ, 30 મણ સુધી કપાસનું ઉત્પાદન મળે છે, બરોબર છે. બાકી આપણે મહેનત કરતા જ હોઈએ છીએ, કોઈ પણ ખેડૂત મહેનત કરવામાં પાછી પાની નથી રાખતા, બરાબર છે. પણ ક્યાંક આપણું ભાઈ નસીબ, બીજું તો કેમ કરવું, બરોબર છે. જેમ કે આજે આવ્યા હતા ઘનશ્યામભાઈ પરમાર, બરાબર છે, વાવડીથી 301 નંબર લઈ ગયા હતા, 5 પેકેટ. પછી હાલુભાઈ ભગવાનભાઈ જૂના નાવડિયા બરવાળાથી આવ્યા હતા, એ મેક્સકોટ લઈ ગયા હતા, બરાબર છે, કપાસમાં ખડ બાળવા માટેની દવા માટે. આપણે મેક્સકોટની આજે થોડીક માહિતી આપશું કે મેક્સકોટ કેવી રીતે છાંટવાનું છે. ઘણા ખેડૂત મિત્રો એમ કહે છે કે આપણે મેક્સકોટ ગમે ત્યારે ઉપયોગ કરાય, કપા ઉગી ગયો હોય ત્યારે ઉપયોગ ન કરાય. પરંતુ હું થોડાક આજે 10-12 નામ છે એ બોલી જાઉં, પછી તમને મેક્સકોટ વિશે અને કપા વિશે પાછી આપણે માહિતી આપીએ, બરોબર છે. પછી છે સવજીભાઈ તળસીભાઈ જૂના નાવડિયા બરવાળાથી, બરોબર છે, એ પણ મેક્સકોટની 3 બોટલ લઈ ગયા છે. પછી હિતેશભાઈ મનજીભાઈ મકવાણા કેરાળા ઉમરાળા, એ પણ મેક્સકોટની 4 બોટલ લઈ ગયા છે. પછી જીવરાજભાઈ સવજીભાઈ વઘાસિયા ઉમરાળા, એ પણ મેક્સકોટની 4 બોટલ લઈ ગયા છે, બરાબર છે. પછી છે નરસિંહભાઈ સવજીભાઈ મોરડિયા લાઠી સખપર. હવે આ આપણે વાત કરીએ છીએ કપાસમાં નિંદામણ નો વગેરે માટેની, મગફળીમાં મૂંડા નો આવે એને માટેની, મગફળીના બિયારણ માટેની, કપાસિયાના બિયારણ માટેની વાત કરીએ છીએ. હવે અમુક ખેડૂત મિત્રો તમને કહું કેટલી એની એડવાન્સ તૈયારી જોવાની, દીર્ઘદ્રષ્ટિ આગળ લાંબુ વિચારવાની તમે તૈયારી જોવો એની, કે એક જ દવા એ બધી જ જીવાત સાફ થઈ જાય. ગયા વર્ષે જે આપણે વિડીયો મૂકેલા હતા, બરાબર છે, અને એમને પરિણામો મળ્યા હતા, એ ખેડૂત મિત્રોએ એડવાન્સમાં તમને કોઈ દવા લઈ લીધી, જેવી કે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકર, ચૂસા, આ બધું સાફ થઈ જાય એક જ દવાથી. તમારે 7-8-10 પ્રકારના દવાના બાટલા લેવા ન પડે, બરાબર છે, ઘરે રાખવા ન પડે, અને એક જ દવા તમે નાખો એટલે એક ખરખું પાણી થઈ જાય, એક ખરખું પંપમાં દવાનું માપ રહે અને એક ખરખું આખા ખેતરમાં સટાઈ જાય. અને પછી આપણે 15-20 દિવસ સુધી ઉપાધિની ટેન્શનની હાવ નવરા આપણે, કારણ કે જીવાત વહી જાય તો ખેડૂતને પરમ આનંદ, પરમ શાંતિ મળે. હવે ખેડૂતો તમે એવા પણ નામ તમને દઉં છું કે આ ખેડૂતોએ હાલમાં પરચેસ કરી લીધું છે, બરાબર છે. એમાંથી છે નરસિંહભાઈ સવજીભાઈ મોરડિયા સિગપુર લાઠીથી આવ્યા હતા, એ લઈ જશે. રમેશભાઈ હિંમતભાઈ બલર સિગપુરથી લાઠીથી, એ પણ 5 કિલો લઈ જશે. દાદુભાઈ વાઘાભાઈ જાફરાબાદથી હિટવીડ મેક્સ લઈ જશે. હવે આપણે કીધું હતું ને કે ભાઈ આપણે માહિતી તમને આપશું મેક્સકોટ વિશે, તો આ જે મેક્સકોટ છે ને એને તમારે પહેલા સાહ પાડી દેવાના છે. સાહ પાડી અને તમારે દેશી ખાતર કે વિલાયતી ખાતર જે કાંઈ આપણે નાખવાનું હોય, ડીએપી, યુરિયા કે બારબત્રી હોળ કે સલ્ફર કે ઝીંક કે જે કાંઈ નાખવાનું નાખી દેવાનું. પછી કપાસિયા સોંપી દેવાના છે. કપાસિયા સોંપી પછી પંપે 80 ml લેખે તમારે મેક્સકોટ નાખી દેવાનું છે, બરાબર. અને પટ્ટી ફુવારાના ઉપયોગથી તમારે કરી અને છાંટી દેવાનું છે, બરાબર. પછી તમારે એને પાણી સાથે આપી દેવાનું છે. પાણી તમે એને આપી ગયો એટલે એનું પડ બની જાય, એક લેર બની જાય. પછી પડને તોડી અને ખડ બહાર ન નીકળે, પડને ફાડી અને કપાસિયો બહાર નીકળે, બરાબર છે. તો એ કપાસિયા માટે થઈને આ મેક્સકોટ છે. હવે જે ભાઈ દાદુભાઈ વાઘાભાઈ જાફરાબાદથી લઈ ગયા છે ને, એ લઈ ગયા છે હિટવીડ મેક્સ, બરોબર છે. આની અંદર આવે છે પાયરોથોબિક સોડિયમ 6% અને ક્વિઝાલોફોપ આવે છે 4%, બરોબર છે. હિટવીડ મેક્સ આ પણ પાયનાવાલાનું જ આવે છે. હવે આ કેવી રીતે કામ આપે છે અને આ કેવી રીતે કામ આપે છે મેક્સકોટ, એની વાત કરીએ તો આ નિંદામણ ઉગ્યા પહેલા આપવાની વસ્તુ છે. અને આ નિંદામણ ઉગી જાય, ખડ ઉગી જાય, ઘાસ ઉગી જાય, કચરો નીકળી જાય બારો, બરાબર, ખડું થઈ ગયું હોય તમારા કપાસના પાકની માલિપા, બરાબર છે. વરસાદની ઝટાપટી બોલાવી દીધી હોય, પાડવાનો કોઈ ગાળો રહેતો ન હોય, હાથી હાંકવાનો કોઈ ગાળો રહેતો ન હોય, બરોબર. એવા સમયની માલિપા ખડ તમારે મોટું થઈ ગયું હોય તો તમે હિટવીડ મેક્સનો ઉપયોગ કરી શકો છો. હિટવીડ મેક્સ ધાનુકામાં પણ આવે છે, ગોદરેજમાં પણ આવે છે, બાયરમાં પણ આવે છે, પીઆઈમાં પણ આવે છે, આઈઆઈએલમાં આવે છે, બરોબર છે. એવી ઘણી બધી 8 થી 10 કંપનીઓમાં આવે છે, તમે એનો ઉપયોગ કરી શકો છો. પંપે 45 થી 50 ml નાખવાનું છે. ઉગી ગયેલા કપાસમાં, કપાસની સાથે નીકળેલા ઘાસમાં, કચરામાં નાખવાનું છે. માનો કે તમે કપાસ વાવ્યો હોય અને વરસાદ થઈ ગયો હોય તો કપાસિયા નીકળે એની પહેલા તો ખડ નીકળી જાય. આપણને બધાને ખબર છે કે કપાસિયાનો ઠોહો બહાર કાઢીને આવે ને એની પહેલા ખડ બહાર આવી ગયું હોય તો એ ખડ માટેની દવા છે. તમારો કપા 2 દિનો, 3 દિનો, 4 દિનો, 5 દિનો, 10 દિનો, 15 દિનો, 20 દિનો, 25 દિનો હોય તોય પણ હાલશે, પરંતુ શરત એક કે ફૂલ ભેજ વાળું વાતાવરણ હોવું જોઈએ. તમારું નિંદામણ જે છે, ઘાસ જે કાંઈ છે, ખડ જે કાંઈ છે એ 2-2.5 ઇંચનું હોવું જોઈએ, એથી મોટું હોવું ન જોઈએ. અને ખાસ પટ્ટી ફુવારાથી એનો ઉપયોગ કરવાનો છે. 2-2.5 ઇંચનું શું કામ કે ભાઈ અમુક અમુક નિંદામણો, અમુક અમુક ખડ એવા પ્રકારના, એને એવા હરામખોર ખડ આવે છે કે જેને ઉગ્યા ભેગી તમને કોઈ ગાંઠું બંધાવવા માંડે અને ગાંઠુંથી પછી નીચે દવા ઉતરવા દે જ નહીં, દવા ઉતરવા ન દે.
એટલે ખડ બળે નહીં, બળે હું ખાલી પાંદડા, પાંદડા જ ખાલી બળે, બરાબર? એટલા માટે જેટલું ખડ નાનું નાનું છે એટલું વધારે સારું પડશે, એટલું તમને બેસ્ટ પરિણામ મળશે તમને આનું, બરાબર છે? હવે આ તમે 1 લીટર લ્યો ને એટલે 10 થી 12 વીઘામાં થાય. કેટલા વીઘામાં? 10 થી 12 વીઘામાં. એટલે કે વીઘા તમને 10 ગુઠાનો હોય, 13 ગુઠાનો હોય, 16 ગુઠાનો હોય, 24 ગુઠાનો હોય ને 20 ગુઠાનો પણ વીઘો હોય. પણ જો એકરના પ્રમાણમાં કહીએ તો 4 થી 5 એકરની માલિપા એક બોટલ થાય લીટરની. એક બોટલ લીટરની આવે એ તમારે 4 થી 5 એકરની માલિપા થાય. મેક્સિમમ તો 4 એકરમાં થાય છે, કારણ કે ખડ અત્યારે કોને કાળો કોબ નીકળે છે, ફાટી પડે તમને કોઈ કપા નીકળે નહીં પેલા તો. એટલા માટે વ્યવસ્થિત અને જાડી છાંટવાની હોય. તમારો કપા 2 દિનો હોય તો હાલે, 5 દિનો હોય તો હાલે, 10 દિનો હોય તો હાલે, 15 દિનો હોય તો હાલે, 20 દિનો હોય તો હાલે, પણ ખડ તમારું નાનું હોવું જોઈએ, નિંદામણ નાનું હોવું જોઈએ, ઘાસ નાનું હોવું જોઈએ, કચરું ખળું નાનું નાનું હોવું જોઈએ. 1.5-2 ઇંચનું હોય અથવા વધીને 2 ઇંચનું હોય ત્યારે તમે નાખી દો તો તમને અતિશય વધારે મજા આવશે, બરોબર? ચાહે ખડ તમારો કાળિયું ખારિયું, હાંબો, કૂતરા, શેહમૂળ હોય, લૂણી હોય, હાંડળો હોય, દૂધેલી હોય, આરો તારો હોય, ધરોડી હોય, સમા દૂધલી હોય, ડાભ હોય, ગાજર ઘાસ હોય, આવા તમારે 99.95% નિંદામણોને સાફ કરી નાખે છે. એટલે ખાસ મિત્રો મેક્સકોટ છે એ ઉગ્યા પહેલા બાસલીની ઘોડે ઉપયોગ કરવાનું છે અને હિટવીડ મેક્સ છે એ કપાસ ઉગી જાય એની હારે ખડ ઉગી જાય ત્યારે એનો ઉપયોગ કરવાની ભલામણ છે, બરાબર છે? ઝીણાભાઈ પાંચાભાઈ મકવાણા એ પણ એક બોતલ લઈ ગયેલા છે. દાદુભાઈ વાઘાભાઈ જાફરાબાદ એ પણ એક બોતલ લઈ ગયેલા છે. આ બંને ભાઈઓ કપાસનું બિયારણ લેવા આવ્યા હતા અને સાથે સાથે ખડની નિંદામણની દવા હારવાર લેતા જતા. મેં કીધું કાકા આ બધી વસ્તુ તમારા વિસ્તારમાં મળી રહેશે, તમ તારે તમે તળાજા મારી સુધી ધક્કો ખાધો, મને દર્શનનો લાવો આપ્યો, તમારા દીકરાને આશીર્વાદ આપ્યા, એમાં કોઈ શંકાને સ્થાન નથી, બરાબર છે? પણ મને કે અમારે અહીંયા આવવું હતું લેવા માટે, નકર અમને ઘણી બધી દુકાન વાળું મળે, પરંતુ તમારા વિડીયો જોયા અમને સારી માહિતી લાગી છે એટલા માટે અમે અહીં સુધી ધક્કો ખાધો છે. અરે પણ મેં કીધું મારા બાપ કાંઈ વાંધો નહીં, કાંઈ ઉપાધિ કરતા નહીં. રમેશભાઈ લાલજીભાઈ સાવલિયા એ પણ તમને કોઈ 5 લીટર દવા લેતા ગયેલા છે કે એક જ દવા એ બધી જેવા સાફ થઈ જાય, ચાહે સફેદ સાસરી હોય, લીલી સાસરી હોય, મોલો મસી હોય, તરતડિયા હોય, થ્રીપ્સ હોય, ગળો હોય, પાનકતરી હોય, કુકડ હોય કે સુસા હોય, બરાબર, બધું સાફ, કોઈ ઉપાધિ નહીં. પછી જે શક્તિસિંહ હેમુભા દેદરણા, બરાબર, દેરડાથી છે, એમને પણ મેક્સકોટની 4 બોતલ લઈ ગયા છે. એ કે કપાસની હારે ખડ ઉગે અને પછી દવા છાંટવી એની કરતા પહેલા જ તે તમને કોઈ કે મારી નાખો, દવા છાંટી ગયો એટલે ખડ ઉગવા પડવું જ નહીં, બરોબર છે. પછી પંકજભાઈ ભગવાનભાઈ સણોસરા એ સિંગના દાણા પણ લઈ ગયા છે કે ભાઈ ગિરનાર 439 નંબર છે એ પણ લેતા જશે. અને પટની જે દવાની આપણે વાત કરીએ છીએ કે ભાઈ જે સિટ્રમ આવે છે મગફળી માટે, બરાબર છે, કે ભાઈ ક્લોથાયોડિન આવે છે 22.5%, એ તમને કોઈ સુમિટોમો કેમિકલ જાપાનનું જે ડેન્ટોસુ આવે છે મુંડા માટેનું, એ આની અંદર ભેગું આવી જશે. બીજું છે થાયરમ આવે છે 15%, જે ભારતનું સર્વશ્રેષ્ઠ સીડ ટ્રીટમેન્ટ બિયારણને પટ આપવા માટેનું જે થાયરમ આવે છે એ ભારતનો શ્રેષ્ઠ છે. એ થાયરમ પણ આમાં ફૂગનાશકમાં છે. પાયરોક્લોસ્ટ્રોબિન 3.5%, પાયરોક્લોસ્ટ્રોબિન એટલે જર્મન કંપનીનું પાયરોક્લોસ્ટ્રોબિન ફૂગનાશક જે આવે છે એ બેસ્ટમાં બેસ્ટ આવે છે, બરાબર છે. એ પણ આની ભેગું આવે છે. તમને ખબર હોય તો ખેડૂત મિત્રો, તમે આપણે સાઇટો છે કેબરિયા ટોપ સાઇટો હોય, તમે મેરીવન સાઇટો હોય, પ્રાયોક્ઝર સાઇટો હોય બીએસએફનું, એમાં પાયરોક્લોસ્ટ્રોબિન આવે છે. તો એ પણ આમાં સીડ ટ્રીટમેન્ટમાં સારામાં સારું ભેગું મિશ્રણ આવે છે. એટલે તમે આમનો ઉપયોગ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને મગફળી કરવાની હોય એ મગફળી માટે સિટ્રમનો ઉપયોગ કરી શકે છે. તમારા નજીકના વિસ્તારમાં મળી જશે, ન મળે તો તમે તારે મને બે ઝીઝક ફોન કરી દેજો 9428637911 નંબર ઉપર તમ તારે, બરાબર છે. પછી જે કપાસ લઈ ગયેલા બિયારણ છે હલુભાઈ ભગવાનભાઈ જૂના નાવડિયા એ પુષ્કર લઈ ગયેલા છે અને 301 સાગર લઈ ગયેલા છે, બરાબર. આ સાગર છે, પુષ્કર દાદા પૂરું થઈ ગયું છે, આ રહ્યું પુષ્કર, બરાબર છે. આ પુષ્કર છે અને આ કીર્તિ છે, આ સાગર છે, આ લઈ ગયેલા છે. પછી છે સવજીભાઈ તળસીભાઈ એ પણ પુષ્કર અને સાગર લઈ ગયેલા છે. જીતેશભાઈ ઉમરાળા કેળાથી છે, કેરાલાથી છે, એ પણ તમને કોઈ કપાસિયા લઈ ગયેલા છે. પછી બાબુભાઈ સવજીભાઈ વઘાસિયા કેરાલા ઉમરાળા એ પણ લઈ ગયેલા છે. જીવરાજભાઈ સવજીભાઈ વઘાસિયા કેરાલા એ પણ ઉમરાળાથી છે, એ પણ તમને કોઈ 301 અને મુગટ લઈ ગયેલા છે, બરોબર છે. આ 301 છે ને આ મુગટ છે, બરોબર છે. આ બંને વેરાયટી લઈ ગયેલા છે. પછી છે મુનાભાઈ ચોટીલા રુદ્રા લઈ ગયેલા છે 2 પેકેટ, આ રુદ્રા વેરાયટી છે, બરાબર છે. તો આ પણ સારામાં સારી વેરાયટી છે પ્રભાત સીડની. જે ખેડૂત મિત્રોએ નવાબ કર્યો હોય એ ખેડૂત મિત્રોને ખબર છે કે નવાબ વેરાયટી જે આવે છે, બરાબર, ટોપ વેરાયટી છે, સારામાં સારી વેરાયટી છે અને એમાંથી પણ સારી વેરાયટી આ લોકોએ બનાવી છે રુદ્રા, બરાબર છે. રુદ્રા આવે છે PCH 887 BT2, બરોબર. આ પણ સારી એવી વેરાયટી છે. બીજું કે મુનાભાઈ આવ્યું જસુભાઈ ચોટીલાથી આવ્યા હતા, એ લઈ ગયા છે. તમને એ તો લાટ બધું બિયારણ લઈ ગયા મારા બાપ. હવે એના બિયારણના નામ બોલવા તો બોલી નાખો એક વખત તમે તારું, એમાં કઈ ઉપાધિ નથી, બરાબર છે. જસુભાઈ આવ્યા હતા, એ સાગર મુંગટ લઈ ગયેલા છે.
સાગર મુગટ લઈ ગયેલા છે, સાગર 301 લઈ ગયેલા છે, બરાબર છે. એડવાન્સ છે, ભરોસા છે, ધર્મા ગોલ્ડ છે, અગ્નિવીર છે, તિલક છે, 135 છે, નવાબ છે અને પુષ્કર અને સાગર 301. આટલા પડીકા તમને કોઈ, કારણ કે મોટો ખેડૂત પડીકા તો જોવે જ ને કપાસિયાના હારા, બરાબર. એક એક ખેડૂતે તમને કહું 25 25 30 30 પડીકા લઈ જાય છે, કારણ કે એમ મોટો સાહ હોય તો કરવી જ પડે. આ ભાઈ કહેતા કે મારી પાસે 70 વીઘા ભો છે, તો 70 વીઘા ભલા ભો અત્યારે 35 40 પડીકા કપાસિયા તો, બરાબર છે. પછી છે સુરેશભાઈ કાળુભાઈ વલભીપુર ભોજપરાથી લઈ ગયેલા છે. વલ્લભભાઈ નાગજીભાઈ નવા ગામ ગાયકવાડીમાંથી સાગર 301 ના 16 પેકેટ લઈ ગયા. કેટલા? 16 પડીકા લઈ ગયા છે, બરાબર છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ છે વલ્લભભાઈને. પછી મહેન્દ્રભાઈ પરસોત્તમભાઈ સોલંકી ખેતા ટીંબા વલભીપુરથી, એ પણ તમને કહું સાગર તિલક અને મુંગટ લઈ ગયેલા છે, બરોબર છે. તો ખેડૂત મિત્રો આ સાગર તિલક વેરાયટી છે, બરાબર છે. મુંગટ વેરાયટી તો આપણે તમને બતાવી છે, છતાં તમને બતાવી દઈએ આ મુંગટ વેરાયટી છે. આપણે પડીકા હારો એટલા માટે બતાવીએ છીએ કે કારણ કે આમાં 301 લખેલું બીજી કંપનીમાં આવે છે. આપણે આ રીતનું પડીકું હોય એ રીતનું પડીકું લેવાનું છે, બરાબર છે. પછી છે જામસંગભાઈ રામસંગભાઈ ખેતા ટીંબા વલભીપુરથી, એ પણ સાગર મુંગટ 301 અને તિલક લઈ ગયેલા છે. આ મુંગટ છે, આ 301 છે અને આ તિલક વેરાયટી છે, બરાબર છે. સૌથી વધારે તો કે આ ચાલે છે કપાસ. પછી છે જીનાભાઈ પાંચાભાઈ મકવાણા જાફરાબાદથી આવ્યા હતા, એ પણ તમને કોઈ કપાસિયા લઈ ગયા છે. દાદુભાઈ વાઘાભાઈ મકવાણા, એ પણ 301 તિલક અને મુંગટ લઈ ગયા છે, બરાબર છે. પછી છે વિનુભાઈ વાઘાભાઈ મકવાણા જાફરાબાદ, એ પણ લઈ ગયા છે કપાસિયા. ફિરોઝભાઈ અબ્દુલભાઈ વરલથી, એ પણ તમને કોઈ 301 અને તિલક વેરાયટી લઈ ગયા છે. રમેશભાઈ લાલજીભાઈ સાવલિયા ખોડવદરી, એ પણ તમને કોઈ 301 ના 15 પેકેટ લઈ ગયા, બરાબર. 301 ના 15 પેકેટ લઈ ગયા છે. પછી છે એ ભાઈ ગારિયાધારથી છે, ખોડવદરી લગભગ ગારિયાધારમાં છે, બરાબર છે રમેશભાઈ. પછી છે તિલકના લઈ ગયેલા છે 4 પેકેટ અને અંકુર પુષ્કરના લઈ ગયેલા છે આ 12 પેકેટ. તો પછી છે પંકજભાઈ ભગવાનભાઈ સાણોદર સણોસરા, એ પણ ગિરનાર 4 લઈ ગયેલા છે અને 39 નંબર લઈ ગયેલા છે. તો સિંગના દાણા જે ખેડૂત મિત્રોને લેવા હોય, 32 નંબર છે, 39 નંબર છે, 45 નંબર છે કે પછી ગિરનાર 4 છે, તો આ પણ તમને વેરાયટી અમારી પાસે હાજરમાં તમતાર મળી જશે, કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. જેમ મેં તમને કીધું ખેડૂત મિત્રો કે વહેલા તે પહેલાના ધોરણે તમારા નજીકના વિસ્તારમાં તમે વર્ષોથી જ્યાંથી ખાતર, દવા, બિયારણ લ્યો છો, તમ તારે ના આ વસ્તુ તમને મળી જશે. મેક્સકોટ કોરામાં છાંટવાની મળી જશે, સિંગમાં પટ મારવાની દવા છે એ તમને મળી જશે, બરાબર છે. કપાસ ઉગી ગયા પછી છાંટવાની જે નિંદામણનાશક દવા આવે છે એ પણ તમને મળી જશે.
એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય. એ પણ તમને તમારા નજીકના વિસ્તારની માલિપા મળી રહેશે. તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં. અને છતાંય જો ન મળે, અને હા ખાસ ખેડૂત મિત્રો કે આ બધી વેરાયટીના 860 રૂપિયાનો જ ભાવ છે. અમને ઘણા ખેડૂત મિત્રો આવે છે એવું કહે છે કે ભાઈ અમારા વિસ્તારમાં આ સાગર 301ના 1500 કહે છે, તિલકના 2000 કહે છે, મુંગટના 1200 કહે છે, બરાબર છે, કે નવાબના, રાજાના, ભક્તિના કે તમને 135 નંબરના કે તમને ગમે વેરાયટીના ભાવ વધારે કે તો લેવાનું નહીં, પાકા બિલથી બિયારણ લેવાનું. આ બધી વેરાયટીઓ પાકા બિલવાળી છે. 860 રૂપિયાનો ગવર્મેન્ટનો સરકારનો ભાવ છે. આપણે કોઈ પણ ખેડૂત મિત્રોએ કાળા બજારમાં આપણે બિયારણની ખરીદી કરવાની થતી નથી. ચાહે તમને 1500 કહેતોય ભલે, 2000 કહેતોય ભલે, 5000 કહેતોય ભલે, તમ તારે આપણે લેવાની છે. કઈ વેરાયટી છે એ બધી વેરાયટી તમ તારે તમને 860 રૂપિયાના ભાવે જ મળશે. કોઈ પણ વેરાયટીમાં કાંઈ પણ પ્રકારના કાળા બજારમાં છે નહીં. એટલે એ કાંઈ ઉપાધિ કરતા નહીં. તમ તારે કૃત્રિમ શોર્ટેજ કહેવાય અને કૃત્રિમ શોર્ટેજનો ઘણી વખત ખેડૂત ભોગ બની જતા હોય છે. એટલા માટે આપણે વિડીયોના માધ્યમથી કહીએ છીએ ખેડૂત મિત્રો કે બને ત્યાં સુધી સારી સ્ટાન્ડર્ડ કંપનીનું બિયારણ પાકા બિલમાં અને સમયસર લઈ લેવાનું. પહેલા લોટનું અત્યારે બિયારણ હાલે છે તો નજીકમાં તમારા વિસ્તારની માલિપા લઈ લો, કારણ કે ખેતી છે એ આપણો મેન પાયો છે. ખેતીવાડીમાં બિયારણ એનો મેન પાયો છે, બરાબર છે. અત્યારે તમને કોઈ ચોમાસાની સિઝન ભરાતી આવે છે. જે ખેડૂત મિત્રોને આજથી 15-20 દિવસ પછી કપા કરવાનો છે, 15-20 દિવસ પછી દવા છાંટવાની છે શાહમાં કોરામાં, બરાબર છે, તો એ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે બને ત્યાં સુધી વહેલાહાર બિયારણની ખરીદી કરી લો. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ તમારી દુકાન સવારમાં કેટલા વાગે ખુલી જાય? આપણી દુકાન સવારમાં 7:30 વાગે એટલે હરિદાદા આવી જાય. હરિદાદાને બતાવો ભાઈ, આ ભાઈ આવી ગયેલા હોય એની કી, બરાબર છે. હા જો બતાવો, જો આ હરિદાદા છે, બરાબર છે. સવારમાં તમને, કારણ કે ઘણી વખત હે 7 વાગ્યામાં, 7 વાગ્યામાં દાદા જી કે છે.
8 વાગ્યામાં હોય મારા. હવે 7માં 10 બાકી છે.
આજ હાથમાં 10 બાકી હતી બસ. એટલે હું તમ તારે આવી જાઉં 7:30 7:45 વાગે તમ તારે, પણ દાદા તો અમારે આવી ગયા હોય. અને સાંજે તમ તારે 8 વાગ્યા સુધી દુકાન ખુલી હોય, કારણ કે સાંજે શનિવારે ચલાલાથી બે ભાઈઓ આવ્યા હતા અને સાંજે 7:30 7:45 વાગે આવ્યા હતા, બરાબર છે. મેં કીધું કાકા ચલાલાથી તમે અત્યારે આવ્યો 150 175 કિલોમીટર થાય, એ ટુ વ્હીલર લઈને આવ્યા ટક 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 ટક. એટલે પણ આ મેં કીધું 4 કલાકનો રસ્તો છે ને, હવે તમે પાછા ના અત્યારે ગીરમાં જાઓ. મને કે નહીં, તો મને કે હવે બાપા સીતારામના દર્શન કરી ના હોઈ જવું છે ને વહેલા નીકળશું 4 વાગે 5 વાગે, એટલે 4 કલાકમાં પાછા તમને કોઈ તરીકો થાય ને એની પહેલા એ કે ઘેરે. તો તમે એવું કરજો, કારણ કે રાત્રે પાછો તમને કોઈ ગઢ કેસરી સિંહ સામે મળ્યો હોય, બરાબર, કારણ કે સલાલાની બધો વિસ્તાર જંગલ વિસ્તાર કહેવાય. એટલે મેં કીધું, મને કે ના ના હિતેશભાઈ તમારી 100% વાત સાચી છે કે, પણ અમે કરીએ છીએ આ રીતનું તે ના અમે રહી જાય છીએ. આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને નવી માહિતી જોતી હોય તો આપણે 100% આપીશું. આપણે કીધું હતું કે ભાઈ પટની દવા માટેનો એક વીડિયો બનાવીશું. તો કારણ કે 2 દિવસથી વીડિયો મૂકેલા નહોતા, ખેડૂતોના ઘણા બધા ફોન આવતા હતા. કાલે હું હાજર નહોતો રવિવારે, કારણ કે માતાજીની લાપસી કરવા ગયા હતા કોરડાવાળીમાં, ચામુંડાના માં ભગવતી ભેળિયાવાળીના, કે ભાઈ હવને હાજા નેરવા રાખજો. અને હરખની લાપસી માતાજીને કરી એટલે હરખ કોને ન હોય ભાઈ, મજા આવી ગઈ, બરાબર છે. છતાં પણ ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે હિતેશભાઈ, અમે તમને મળવા આવે છે, તમારે આટલો અહીંયા ધક્કો ખાધો છે બિયારણ એવું લેવા માટે તમારા વિશ્વાસ ઉપર, અને તમે કે લાપસી કરવા આવી ગયા. મેં કીધું ભાઈ વાત તમારી સાચી છે. મેં ઘણા સમય પહેલા પણ કીધું હતું કે ભાઈ બને ત્યાં સુધી રવિવારના સમયની માલિપા જો તમારી પાસે સ્પેશિયલ વાહન હોય, ટુ વ્હીલ છે કે ફોર વ્હીલ છે તો જ આવજો. કારણ કે ઘણી વખત એવું થાય છે કે ઘણી બસો રવિવારે બંધ હોય, બરાબર છે, અને તમારે પાછું ના ઘરે પહોંચતા પહોંચતા બહુ તકલીફ થઈ જાય. એની કરતા બાકી તમને સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર કોઈ ઉપાધિ છે નહીં, તમે ગમે ત્યારે તમે આવી જાઓ. અને આપણું એડ્રેસ આપણે આપેલું છે કે ભાઈ Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગળિયાની સામે, અંબિકા ફેશનની બાજુમાં, શિવ મેડિકલની સામે, બરાબર છે. પરંતુ ખાસ નમ્ર નિવેદન છે કે અમે જે કાંઈ દવાની, બિયારણની, ખાતરની માહિતી આપીએ છીએ એ બધી વસ્તુ તમારા નજીકના વિસ્તારમાં મળી જ રહે છે. બને ત્યાં સુધી તમ તારે એમને લેજો. મારો તમ તારે વીડિયો પૂરો થાય ને એટલે તમ તારે તરત જ બટન કાપી અને તમ તારે તમે જ્યાંથી એગ્રોવાળા પાસે લેતા હો ત્યાંથી એમ કે ભાઈ મારે આ બિયારણ જોવું છે, એમ કે નથી તો એમ કે તું મને લાવી દે, એમ કે આપણે પાસે નહીં આવે તો તમ તારે હું અહીં બેઠો છું, તમારો દીકરો અહીં બેઠો છે, તમ તારે સવારમાં 7:30 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી તારે તમ તારે ગમે ત્યારે આવો, અમને દર્શન દઈ શકો છો, અમને આશીર્વાદ આપી શકો છો તમ તારે. બાકી નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.